કોંગ્રેસના મહિલા અગ્રણી Pragati Ahir વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. કલમ 72 પોક્સો એક્ટ 23, 23(4) હેઠળ ફરિયાદ દાખલ થઈ છે. સમાચારોમાં આગળ વાત, જસદણના Atkotમાં એક નાની બાળકી પર જે દુષ્કર્મ થયું હતું એ દુષ્કર્મ બાદ આખા ગુજરાતની અંદર ચર્ચા થતી હતી. એ ચર્ચા વચ્ચે કોંગ્રેસના મહિલા નેતા Pragati Ahir પર ફરિયાદ નોંધવામાં આવી છે. જ્યાં સૌથી મોટા સમાચાર કે જ્યાં રાજકોટના Atkotમાં 7 વર્ષીય બાળકી સાથે દુષ્કર્મ જે થયું હતું તે બાદ કોંગ્રેસના મહિલા અગ્રણી Pragati Ahir વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. Atkot Police સ્ટેશન ખાતે બીએનએસની કલમ હેઠળ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. વાત કરવામાં આવે તો કલમ 72 પોક્સો એક્ટ 23, 23(4) હેઠળ ફરિયાદ દાખલ થઈ છે. બીજી તરફ જુવેનાઇલ જસ્ટિસ એક્ટ 74(3) મુજબ ગુનો દાખલ કરી દેવામાં આવ્યો છે. આ Pragati Ahire પોતાના સોશિયલ મીડિયા એકાઉન્ટ પર એ બાળકીની અને એમના પરિવારજનોની ઓળખ છતી કરી હોવાની વાત સામે આવી રહી છે. બાળકી અને તેના પરિવારોની ઓળખ છતી કરી હોવાથી તેમના પર ફરિયાદ નોંધાઈ છે. ઓળખ છતી થાય તે પ્રકારનો એક વિડીયો પણ પોતાના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર અપલોડ કર્યો હતો. ત્યારે Pragati Ahire પીડિત પરિવારની એ મુલાકાત કરી હતી. મુલાકાત દરમિયાનનો એ વિડીયો જે છે તે પોતાના સોશિયલ મીડિયા એકાઉન્ટ પર પોસ્ટ કર્યો હતો. વહીવટી તંત્રને આવેદનપત્ર પણ આપ્યું હતું કે જે આરોપી છે એમને કડકમાં કડક સજા થાય તેવી માંગ જે છે તે કરવામાં આવી હતી. પરંતુ એક સવાલ કે શું Pragati Ahir એ કાયદો નહીં જાણતા હોય? શું Pragati Ahire પીડિત પરિવારોના એ ફોટા વાયરલ કર્યા પહેલા એમને નહીં ખબર હોય કે આપણે આ શું કરી રહ્યા છે? આ સવાલો સૌથી મોટા ઊભા થઈ રહ્યા છે, કારણ કે કાયદો એક સમાન હોય છે અને જે પીડિત પરિવારો હોય છે એ પીડિત પરિવારો આપણે કેવી રીતે ખુલ્લા પાડીએ, એમને રિવીલ કેવી રીતે કરી શકીએ અથવા તો દુનિયાને કેવી રીતે બતાવી શકીએ કે આ એ જ પીડિત પરિવાર છે કે જેની દીકરી સાથે આ પ્રકારનું કૃત્ય થયું છે. એ મા બાપની વેદના કોણ જાણે, એ પોતે જાણે ત્યારે ખબર પડે. પરંતુ અહીંયા એ ફોટા રિવીલ થયા બાદ આખી ઘટના જે છે તે સામે આવી છે અને હાલ બીએનએસની અલગ અલગ કલમો હેઠળ Pragati Ahir જે છે તેના વિરુદ્ધ ફરિયાદ જે છે તે દાખલ કરવામાં આવી છે. કૃણાલ મારી સાથે જોડાયા છે. કૃણાલ, Atkotની ઘટના અને ઘટનાના ફોટા અને વિડીયો સોશિયલ મીડિયા પર Pragati Ahire પોસ્ટ કર્યા અને બીએનએસની કલમ હેઠળ અત્યારે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. શું વધુ વિગતો?
જી બિલકુલ, વાત કરવામાં આવે તો રાજકોટના Atkot નજીક એક સપ્તાહ પહેલા એક 7 વર્ષની યુવતી એટલે કે આમ તો કિશોરી ઉપર એક 70 વર્ષના આધેડ દ્વારા એક દુષ્કર્મ આચરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો. તેમના ગુપ્તાંગની અંદર એક સળિયો ઘુસાડવાનો પણ પ્રયત્ન કરવામાં આવ્યો હતો. લોહીલુહાણ હાલતમાં આ જે યુવતી હતી કિશોરી, તેમને રાજકોટની જનાના હોસ્પિટલ ખાતે એડમિટ કરવામાં આવી હતી. અને આ જે ઘટના હતી, આ ઘટનાની અંદર એ વિપક્ષ પણ આકરા પ્રહારો કરી રહ્યું હતું કે સામે પક્ષે પોલીસ કઈ રીતના મહિલાઓની સુરક્ષાની વાત હોય કે પછી આ જે ઘટનાઓ બને છે આ ઘટનાઓને અટકાવવાની વાત હોય. આ મામલે જ્યારે કોંગ્રેસના મહિલા નેતા Pragati Ahir એ તેમના ઘરે પહોંચ્યા હતા અને તેમને આ ઘટનાને લઈ એ બાળકી સાથે સાથે તેમના પરિવારની મુલાકાત કરી હતી. અને સાથે જે અત્યારે તેમની ઉપર એક કાયદો કસાયો છે, પણ આ કાયદો કસાવા પાછળની આપણે વિગત જાણીએ તો ભારતની દંડ સંહિતા આઈપીસી કલમ 228 કલમ મુજબ બળાત્કારના પીડિતાની ઓળખાણ, નામ, સરનામું, ફોટો, વિડીયો, પરિવારની ઓળખાણ થાય તેવી વિગતો, ચહેરો દેખાય તેવા વિઝ્યુઅલ જાહેર કરવા એક ગુનાહિત પ્રવૃત્તિમાં ગણાય છે. બાળકી હોય કે પુખ્ત વયની મહિલા હોય, બંને માટે આ નિયમો લાગુ પડતા હોય છે. અને સાથે જ આમાં 2 વર્ષની સજા અને દંડની પણ જોગવાઈ કરવામાં આવેલી છે. અને વાત કરવામાં આવે તો જે રીતના એ કોઈ બળાત્કાર કે દુષ્કર્મ પીડિત હોય તેમની ઓળખાણ છતી કરવી એ સંપૂર્ણપણે એ પ્રતિબંધિત છે અને સાથે તેમનું કોઈ પણ એવી ઓળખાણ એ જાહેર કરવી એ પણ પ્રતિબંધ છે. અને સાથે જે રીતના વાત કરવામાં આવે તો Pragati Ahir દ્વારા તેમના જે ઘરની મુલાકાત લેવામાં આવી હતી, તેમની મુલાકાત બાદ તેમને સોશિયલ મીડિયા ઉપર જે માહિતી એ લોકો સુધી મૂકી હતી, આ માહિતી ન તો કોઈ ટીવી ચેનલ, કોઈ નેતા કે કોઈ રાજનેતા જ્યારે જ્યારે કોઈ આવા દુષ્કર્મી અથવા પીડિત પરિવારની મુલાકાતે જતા હોય ત્યારે તેમને આવી માહિતી એ જાહેર સોશિયલ મીડિયા ઉપર ના મૂકવી જોઈએ. એની પાછળનું એકમાત્ર કારણ કે એમની છબી, એમનું ભવિષ્ય અને સાથે જે વ્યક્તિ સાથે આવી ઘટના બની હતી એ ઘટનાને લીધે તેમની એક છબીઓ પણ ખરડાતી હોય છે, કારણ કે તે પોતે એક પીડિત હોય છે અને પીડિત હોવા છતાં પણ તેમનું આ નામ જાહેર કરવું એ ભારતની ન્યાય સંહિતા પ્રમાણે એક ગુનો ગણવામાં આવે છે. પછી એ ભલે કોઈ સારા ઈરાદાથી કર્યું હોય કે કોઈ ખરાબ ઈરાદાથી કર્યું હોય, તે ન્યાય સંહિતા નથી જોતું હોતું. અને તેના જ કારણે અત્યારે ક્યાંક ને ક્યાંક કોંગ્રેસના મહિલા નેતા Pragati Ahir વિરુદ્ધ પણ એક ફરિયાદ દાખલ કરવામાં આવી છે અને ફરિયાદની અંદર કલમ 72, પોસ્કો એક્ટ 23, 23(4) હેઠળ પણ તેમની ઉપર ફરિયાદ દાખલ કરવામાં આવી છે. હવે જોવાનું એ છે કે આ સામે Pragati Ahir પોતાના બચાવમાં કયા પ્રકારનો પક્ષ મૂકે છે અને સામે સરકાર અને કાયદો પણ તેમની સામે શું કાર્યવાહી કરે છે.
જી કૃણાલ, ખૂબ ખૂબ આભાર જોડા બદલ અને માહિતી બદલ. તો જે રીતે કોંગ્રેસના મહિલા નેતા Pragati Ahir દ્વારા જે પીડિત પરિવાર છે તેમના એ ફોટા અને વીડિયો સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર, એ પોતાના જ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર એમણે અપલોડ કર્યા હતા કે અમે એ બાળકી જે છે તેમના પરિવાર સાથે મુલાકાત કરી, બાળકી સાથેના ફોટા અને એમની માતા સાથેના ફોટા પણ પોતાના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર એમણે એ પોસ્ટ કર્યા અને પોસ્ટ કર્યા બાદ સોશિયલ મીડિયા થકી એમના પર એ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. પોક્સો એક્ટ હેઠળ એમના પર અલગ અલગ કલમો હેઠળ એમના પર ફરિયાદ દાખલ કરી દેવામાં આવી છે. અને ત્યારે Pragati Ahir કે જેઓએ એ ત્યાં ગયા હતા, મુલાકાત કરી હતી એમને પરિવાર સાથે. કોંગ્રેસના અન્ય કાર્યકર્તાઓ હતા કે તે પણ એમની સાથે ત્યાં પહોંચ્યા હતા. તેમની સાથે મુલાકાત કર્યા બાદ તેઓ અધિકારી પાસે પહોંચ્યા હતા અને ત્યાં એમણે આવેદનપત્ર આપ્યું હતું કે જે પણ આરોપી છે તેમને કડકમાં કડક સજા થાય. પરંતુ અહીંયા Pragati Ahir કે જે એમણે ફોટા રિવીલ કર્યા, જેની અંદર ભલે બ્લર કર્યું હતું અમુક ફોટોમાં, પરંતુ અમુક એવા પણ ફોટા છે કે જેમાં એની પરિવાર જે છે, એ યુવતીના જે દીકરીના પરિવાર છે એની ઓળખ છતી થઈ જતી છે. આ ફોટા એ જે Pragati Ahir છે એમના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર અપલોડ કરવામાં આવ્યા હતા. ત્યારબાદ એમની ઉપર આ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. જ્યારે જ્યારે આપણે જોઈએ છે કે કોઈ બળાત્કારનો આરોપી હોય અથવા કોઈ ગંભીર ગુનાનો આરોપી હોય તો કાં તો એના એ મોઢા પર એ રૂમાલ બાંધી દેવામાં આવે છે અથવા કાળું કપડું પહેરાવી દેવામાં આવે છે. એ આરોપીના ફેસ પણ રિવીલ નથી કરવામાં આવતા. જ્યારે આજ Atkotની ઘટના બની, જેનો એ આરોપી પકડાયો, એ આરોપીને આ પગના ભાગે, બંને પગના ભાગે ગોળીઓ મારવામાં આવી, તેમ છતાં પણ તેમનું ફેસ રિવીલ નહોતું કરવામાં આવ્યું. એ ભલે એમની બાઇટ, એમની પ્રતિક્રિયા આવી હતી, છતાં પણ એમનું ફેસ ક્યાંય રિવીલ નહોતું કરવામાં આવ્યું, કારણ કે એ પણ એક આરોપી હતો. પણ અહીંયા જે પીડિત પરિવાર છે એમની ઓળખ છતાં એટલા માટે ન થાય કે એમની જિંદગીનો સવાલ છે, લાઈફનો સવાલ છે. અને સામે Pragati Ahir કે જેમણે એ ફોટા અને વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ કર્યા, જેના કારણે આજે Pragati Ahir પર પોક્સો એક્ટ હેઠળ ગુનો જે છે તે દાખલ કરવામાં આવ્યો છે. ત્યારે હવે એ જોવાનું રહ્યું કે આ ફરિયાદને લઈને આગળ Pragati Ahir જે છે તેની શું પ્રતિક્રિયા હોય છે.